બ્લોક રિસોર્સ સેન્ટર ઓલપાડ ખાતે આજરોજ ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલની અધ્યક્ષતામાં મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોર દ્વારા તાલુકા સંઘના હોદ્દેદારો, કારોબારી સભ્યો તથા સંગઠનના નવનિયુક્ત જવાબદાર હોદ્દેદારોની આગામી દિવસોમાં સંગઠનને મજબૂત કરવા સાથે તાલુકાના વહીવટી તેમજ શૈક્ષણિક ક્ષેત્રના સુચારુ આયોજન બાબતે એક અગત્યની કારોબારી બેઠક બોલાવવામાં આવી. બેઠકની શરૂઆત બે મિનિટ મૌન સાથે કરવામાં આવી. પ્રારંભે સંઘના મહામંત્રી મહેન્દ્રસિંહ ઠાકોરે સૌને આવકારી ગત સભાના એજન્ડાનું વાંચન કર્યું, જેને સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. સંઘના પ્રમુખ બળદેવભાઈ પટેલે સંગઠનની પારદર્શક કાર્યપ્રણાલી પર પ્રકાશ પાડી તમામ હોદ્દેદારો તથા કારોબારી સભ્યોને પોતપોતાની જવાબદારીઓ સોંપી. તેમણે એકબીજા સાથેના યોગ્ય સંકલન થકી શિક્ષકોના દરેક કાર્યોને સુપેરે પાર પાડવા અનુરોધ કર્યો. આ પ્રસંગે ઉપસ્થિત સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ કિરીટભાઈ પટેલે બાળ ઉત્કર્ષ તથા મહિલા સશક્તિકરણ વિશે વાતો જણાવી તાલુકા સંગઠનની સમગ્ર બિનહરીફ ટીમને અભિનંદન પાઠવ્યા. આ તકે છેલ્લા ત્રણ વર્ષથી ઇન્ચાર્જ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી તરીકે સેવા આપનાર નગીનભાઈ પટેલ, નવનિયુક્ત તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી વિજયભાઈ જરગલિયા તથા ચૂંટણી અધિકારી તરીકે માનદ સેવા આપનાર રાકેશભાઈ મહેતાને શાલ ઓઢાડી પુષ્પગુચ્છ અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા. અંતમાં સંગઠનના નવનિયુક્ત પ્રચાર પ્રસાર પ્રતિનિધિ સુરેશભાઈ પટેલને મંચસ્થ મહાનુભાવોએ પુષ્પગુચ્છ અર્પણ કરી તેમના જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. Jignesh Thakor, R N news, Olpad.